નમસ્કાર. વિષય ગુજરાતી, ધોરણ 6, પાઠ 3, ચોમાસામાં સૌંદર્ય સૃષ્ટિ. તેનો પ્રશ્ન 1 છે, વાતચીત. 1. આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શું ફરક પડે? નિબંધનું શીર્ષક ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય સાંભળીને સૃષ્ટિ વિશે જાણવાનો ભાવ જાગ્યો. વરસાદનું સ્વાગત કરતા દેડકા, તમરા, પંખી, રેતના રંગીન કાંકરા, પાણીમાં માછલા, પીળા ફૂલોને નચાવતા નદીનું પાણી, પાણીમાં તરતી હોડીઓ, બત્તી સાથે અથડાતા ફૂદડા, મકોડા, શક્કરખોરો, રંગોની મિજલસ કરાવતું મેઘધનુષ્ય, આ બધું સાંભળીને મજા આવી ગઈ. આંખો બંધ રાખીને સાંભળવામાં આનંદ આવ્યો. વર્ષા ઋતુમાં જાણે ફરવા નીકળ્યા હોય તેવો અનુભવ થયો. 2. વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભાર ધરાવતા વાદળા એકબીજા સાથે ટકરાય ત્યારે તેજસ્વી પ્રકાશનો લીસોટો તથા અવાજ ઉત્પન્ન થતાં વીજળી થતી હશે એમ કહી શકાય. 3. આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? તો આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં વેગ સાથે જળ ભરેલા વાદળા ટકરાય છે, વિદ્યુતભાર સાથે ગડગડાટ થાય છે, જાણે વરસાદ ગાજે છે. 4. એવા કયા જંતુઓ છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? તો નાના મોટા ફૂદા, મકોડા, અળસિયા, તીતીઘોડા જેવા જીવજંતુ મોટે ભાગે અલ્પજીવી હોય છે ને ચોમાસામાં જ જોવા મળે છે. તે સિવાય દેડકા પણ ચોમાસામાં જ વધારે જોવા મળે છે. 5. તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો તે અનુભવ બધાને કહો. મેં પૂર આવ્યું હોય તે સમયની નદીના દ્રશ્યો ટીવીમાં સમાચારમાં જોયા છે. તે ખૂબ ભયાનક હોય છે, જે ખૂબ જ નુકસાન કરે છે. એ સિવાય તમે ઉપરથી પડતા ધોધનું ચિત્ર એક ફિલ્મ બાહુબલીની અંદર પણ જોયું હશે. 6.
જાનીવાલી પીનારા, કહો કે મેઘધનુષમાં કયા કયા રંગો હોય છે? તો મેઘધનુષમાં જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એમ 7 રંગ હોય છે. 7. ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના 5 વાદળ ચિતરો. ચોમાસામાં વાદળ રૂના મોટા ઉડતા પોળ જેવા લાગે છે. એના આકારમાં ઘણીવાર પ્રાણીઓના આકાર જોવા મળે છે. ભૂખ્યા હોય ત્યારે કેટલીક વાર જલેબી કે માલપુઆ જેવો આકાર પણ દેખાય છે. 7. વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે અને કેમ? વરસાદ પડે ત્યારે મને તળાવના કિનારે, ખેતરમાં તેમજ બગીચામાં જવું ગમે. ચારે બાજુ લીલોતરી છવાયેલી જોવા મળે ને સરસ મજાના દ્રશ્યો જોઈને મન પ્રફુલ્લિત થઈ જાય. અહીંયા મન શબ્દ આવશે. પ્રશ્ન 2. આપેલા એક એક શબ્દ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. તો અહીંયા વિભાગમાં જવાબો લખ્યા છે. 1. ચોમાસાને લગતા શબ્દો: જળ, ગર્જના, પૂર, મેઘ અને મેઘધનુષ્ય. બીજું, ચોમાસું જીવો: દેડકા, કાનખજૂરા, મંકોડા, વીંછી, ફૂદડા. 3. જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દો: આજુબાજુ, આમ તેમ, સહજ, કાળું, ધોળું, તળિયું, મોટું, નાનું, ચોખ્ખું, જાડું, ઊંચું નીચું, રંગબેરંગી, આખું. નદીને લગતા શબ્દો: જળ, પૂર, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, સંખલા. પક્ષીઓને લગતા શબ્દો: શક્કરખોરો, મોર, પીંછા, કાગડો, માળો. ક્રિયાની વિશેષતા: વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું.